ભંડાર ના ચોખા મિત્રો, જો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, છ વાગવા આવ્યા છે સાંજના, અને કેમ છો તમે બધા? મજામાં ને? હું પણ મજામાં છું. તો મિત્રો, સવારે મેં વીડિયો નથી બનાવી, જરા કામ હતું એટલે તો વીડિયો સવારથી મેં બનાવી જ નથી. તો હમણાં હું અહીંયા જમવાનું બનાવવા આવી ગઈ છું, તે ભંડારના ચોખા સાફ કરવા બેઠી છું. મિત્રો, ચેનલ પર નવા હોય તમને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરજો. તો ચાલો હવે જમવાનું બનાવી દઉં, પૈસા લઈને આવી ગઈ છું. ભંડાર ના ચોખા મિત્રો, જો સરકારી અનાજ આવે ને એ ચોખા છે. જો જો તો પણ મિત્રો આપણે તો સાફ કરીને બધું જ ખાવાનું. અન્નદેવ છે ભાઈ, અન્નદેવથી કોઈ મોટું નથી. અને ભંડારના ચોખા, ઘઉં, દાળ, ચણા, એટલે મોડું થઈ ગયું. નહીંતર તો પાંચ સાડા પાંચે તો હું જમવાનું બનાવવા અહીંયા આવી જ છું, મારો ટાઈમ જ છે એટલો. પણ આજે તો છ વાગવા આવ્યા, ખબર જ ના પડી. અને ગરમી તો જો, વરસાદ ક્યાં ગતો રહ્યો છે કોને ખબર. વરસાદ જ નથી, કેટલા દિવસ થઈ ગયો વરસાદ જ નથી આવતો. એટલી ગરમી થઈ રહી છે ને, સખત ગરમી. હજુ મને રેલા ઉતરે છે, જુઓ મિત્રો, બહુ ગરમી થાય છે મિત્રો, બહુ જ ગરમી. શું કરું? તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ફટાફટ ચોખા મેળવીને એક બાજુ ખીચડી મૂકી દઉં અને બોલાવી લાવું, શાકભાજી લાવી આપે. તો એક બાજુ કુકરમાં ખીચડી ને એક બાજુ કુકરમાં શાક. ફટાફટ જમવાનું બનાવી દઉં, કેમ કે પાણીનો બી ટાઈમ થશે, આપણે પાણી આવશે તો બધું કામ સાથે થઈ જશે મારે. એટલે ફટાફટ પહેલાં હું જમવાનું બનાવી દઉં. મિત્રો, જમવાનું બની ગયું છે, રીંગણ બટાકાનું શાક અને ખીચડી. જુઓ આજનું જમવાનું સાંજનું. મિત્રો, સાત વાગવા આવ્યા છે અને મારું જમવાનું બની ગયું. રસોડું પણ એકદમ સાફ થઈ ગયું, જુઓ એકદમ ક્લીન. બધી ડીશો બીસો બધું ધોઈ નાખ્યું, બધું ચોખ્ખું કરી દીધું અને જમવાનું બની ગયું છે. સાંજના સાત વાગવા આવ્યા છે, પાંચ જ મિનિટ બાકી છે અને જમવાનું પણ બની ગયું. ગેસ પણ એકદમ ક્લીન કરી દીધો, વાસણ પણ બધા ઘસી નાખ્યા, ચાને ને બધી ડીશો બીસો બધું ઘસી નાખ્યું, ગેસને ઘરમાં એકદમ ક્લીન, જોઈ લો. મિત્રો, સવારે તો હું બહાર ગઈ હતી એટલે વીડિયો શૂટ નથી કરી, તે આવીને પછી થાકી ગઈ હતી તો પછી સૂઈ ગઈ જમીને અને આવીને જમવાનું બનાવ્યું હો મિત્રો, એટલે વધારે થાકી ગઈ તો બપોરે સૂઈ ગઈ હતી, એટલે બપોરની વીડિયો મેં શૂટ જ નથી કરી સવારે. તો ચાલો મિત્રો, વિડીયોને કરું છું અહીંયા એન્ડ. ચેનલ પર નવા હોય તમને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરજો. તો નવા એક બ્લોગમાં મળે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય.